અંકલેશ્વર શહેર ખાતે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આર.એસ.એસ. દ્વારા પથ સંચાલન કરાયું હતું. વિજયાદશમી નિમિત્તે 200થી વધુ સ્વયંસેવકો દ્વારા પૂર્ણ ગણવેશમાં ઘોષ વાદન સાથે પથ સંચલન થયું હતું. સંઘ શતાબ્દી વર્ષમાં પંચ પરિવર્તનના પાંચ વિષયને લઈને સંઘ ચાલવાનો છે. અંકલેશ્વર શહેર ખાતે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આર.એસ.એસ. દ્વારા પથ સંચાલન કરાયું હતું. અંકલેશ્વર એનડી પટેલ વાડી, જૂના દીવા રોડથી પથ સંચાલક શરૂ કરી નગરમાં ફરતા ફરતા પરત સ્થળ પર આવ્યા હતા. શ્રી વિજયાદશમી ઉત્સવમાં પ્રગટ કાર્યક્રમમાં ડોક્ટર જગદીશ પટેલ, ભરૂચ વિભાગ સદભાવ સંયોજક રાકેશ પ્રજાપતિ અને અંકલેશ્વર નગર કાર્યવાહક કિરણ સુરતી ની ઉપસ્થિતિમાં પ્રગટ કાર્યક્રમ થયો હતો, જેમાં લગભગ 200થી વધુ આમંત્રિત ભાઈઓ બહેનો એ મહેમાનોની ઉપસ્થિતિમાં શસ્ત્ર પૂજન, પ્રત્યક્ષિક અમૃત વચન અને વ્યક્તિગત ગીત, સાંઘિક ગીત તેમજ અતિથિ અને મુખ્ય વક્તા દ્વારા વિજયાદશમી તેમજ સંઘને અનુલક્ષીને ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સંઘ શતાબ્દી વર્ષમાં જે પંચ પરિવર્તનના જે પાંચ વિષયને લઈને ચાલવાની છે તેને ઉદ્બોધનમાં એનો ઉલ્લેખ થયો હતો. તેમાં સામાજિક સમરસતા, પર્યાવરણ ગતિવિધિ, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી, આ પાંચ વિષયને લઈને વિષયનું સમાજ સામે આહવાન કરવામાં આવ્યું હતું. સંઘ આ પાંચ વિષયો પર આવતા 25મા વર્ષમાં એના પર કામ કરવાનું છે. સંઘ શતાબ્દી વર્ષમાં શ્રી વિજયાદશમી પ્રથમ કાર્યક્રમ છે. એના પછી સંઘ દ્વારા સમાજના પ્રત્યેક ઘરે સંપર્ક કરવા માટે ઘર ઘર વ્યાપક સંપર્ક અભિયાન થશે. તેના 2 મહિના દરેક વસ્તી અને મંડળમાં હિન્દુ સંમેલન મોટી સંખ્યામાં થાય એના માટે પણ સંઘ કામ કરવાનો છે.
રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંકલેશ્વર નગર દ્વારા વિજયાદશમી ઉત્સવ નિમિત્તે પથ સંચલન અને પ્રગટ સમારોહ કાર્યક્રમનું આયોજન થયું છે. સંઘ શતાબ્દી વર્ષનો આ પ્રથમ કાર્યક્રમ છે. સંઘ શતાબ્દી વર્ષમાં સંઘ વિજયાદશમી ઉત્સવ, એના પછી વ્યાપક ઘર ઘર સંપર્ક, એટલે દરેક ઘરનો સંપર્ક, ઘરના સંઘના જે પણ હેતુ છે એને લઈને દરેક ઘરનો સંપર્ક કરવાનો છે. એના પછી મંડળ અને વસ્તી સહ હિન્દુ સંમેલન એવા એક કાર્યક્રમનું આયોજન થયું છે. પછી પ્રમુખ નાગરિક ગોષ્ઠી, સામાજિક સમરસતા લઈને સદભાવ બેઠકો, યુવાઓ માટેના કાર્યક્રમો અને વધારેમાં વધારે શાખાઓ આખા દેશમાં વ્યાપે એના માટે પણ સંઘ આ સંઘ શતાબ્દી વર્ષમાં કામ કરવાનો છે. સંઘ શતાબ્દી વર્ષમાં સંઘ પંચ પરિવર્તનના 5 કાર્યક્રમો જેવા કે સામાજિક સમરસતા, પર્યાવરણ, નાગરિક શિષ્ટાચાર, સ્વદેશી અને પર્યાવરણ, આ